પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો વિવાદમાં આવ્યા છે. એક વર્ષ પૂર્ણ થયું હોવા છતાં સગવડો ન મળતા રહીશો આજે વુડા કચેરી ખાતે પહોંચ્યા. સમગ્ર મામલો એમ છે કે Gujarat સરકાર દ્વારા Vadodara શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બાંધીને લોકોને મકાન આપી રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લામાં પણ આ જ રીતે લોકોને મકાનો ફાળવાઈ રહ્યા છે. જ્યારે આજ રોજ વુડા કચેરી ખાતે બેલ ગામના રહીશો કે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના અર્બન રેસિડેન્સીમાં રહે છે, તેઓને ઘણી બધી અગવડોનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુમાં તેઓના ધાબા પરથી ત્રીજા માળ સુધી પાણી ઉતરી રહ્યું છે, તેમજ શોર્ટ સર્કિટનો પણ તેમને દિવસ દરમિયાન ભય રહેતો હોય છે. સાથે જ ડ્રેનેજ લાઇનમાં પણ તકલીફ છે. કુલ 532 મકાન અને 11 ટાવર વચ્ચે માત્ર 3 બોર ફાળવેલી છે. ઉપરાંત પણ ઘણી બધી સમસ્યાઓનો સામનો તેઓ કરી રહ્યા છે. તે જ વિષયને લઈને આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને ભૂખ હડતાળ પર ઉતરવાની ચીમકી પણ આપી હતી.
અમે bill TP 1 FP 38 bill urban residency સોસાયટીના રહીશો છીએ. મારું નામ જયેશ કુમાર છે અને અમારી સમસ્યા મુખ્ય એવી છે કે અત્યારે જ્યાં વરસાદ પડે છે એ વરસાદનું પાણી જો કોઈનું ઘર નીચે હોય, જેમ કે કોઈ ઝૂંપડપટ્ટીમાં કે એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જેને આપણે કહી શકાય, એવી સ્થિતિમાં ઘરમાં પાણી આવે ને તો આપણે માન્ય ગણીએ કે ભાઈ કુદરતી આફત છે અને કદાચ આવ્યું. પણ આજે છઠ્ઠા અને સાતમા ફ્લોર ઉપર રહેતા રહીશોના ઘરમાં પાણી આવતું હોય, હું પોતે બી સાતમા ફ્લોર ઉપર રહું છું અને મારા ઘરમાં આજે 3 દિવસથી બારીમાંથી દિવાલોમાંથી પાણી આવે છે, જે વરસાદનું પડે છે. હવે આવી સમસ્યામાં મારે બૈરી છોકરાઓને લઈને રહેવું કેવી રીતે? બીજું, અમારા ઘરના અંદર જે સ્વિચ બોર્ડ હોય આપણા ઇલેક્ટ્રિક લાઇટોના, એના અંદર પાણી છે અને આવે જ છે. વરસાદ નોર્મલ વરસાદ પડે એમાંય પાણી આવે છે. તો હવે આવા સમયમાં જો કદાચ કોઈ લાઇટ ઓન ઓફ કરીએ અને કરંટ લાગે અને કંઈ જાનહાનિ થાય તો શું કરવાનું? હવે આ સમસ્યા માટે અમે અનેકવાર ઘણીવાર રહીશોએ, પ્રમુખ, ઉપપ્રમુખ, સોસાયટીના મેન કમિટીએ બધાએ અનેકવાર રજૂઆત કરી. જે તે અધિકારીઓને વોટ્સઅપ પર ફોટા મંગાયા, વિડીયો મંગાયા, તો એમને મોકલ્યા છે. પછી અમે લેખિતમાં અરજી આપી, એ લોકોએ અમને રજિસ્ટર આપ્યું, રજિસ્ટરમાં અમે એન્ટરીઓ કરાવી, પણ આજ દિન સુધી અમારું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને અમને જે તલ્લા બતાવવામાં આવે છે અલ્લા ટલ્લા, એની ઉપર આજે અમારે 8 મહિના 9 મહિના લોકાર્પણ થયા ને થયા, તેમ છતાં અમારી જે મુખ્ય રજૂઆતો છે એ હજુ સોલ્વ થઈ નથી. અમારી સોલાર પેનલો અમને નથી મળી. પ્લસ બીજું, હજુ અમારા ટાવરમાં 8 મહિના થાય છે અને દિવાલોના પ્લાસ્ટરો ઉખડવા લાગ્યા, દિવાલોના નીચે જે બીમ છે એના નીચે ખાડા પડી ગયા, એટલે આપણે જે અત્યારે રોડ ઉપર જે પેલા ભૂવા પડે છે એવા ભૂવા પડવા લાગ્યા છે. હવે અનેક વર્ષો પહેલાં તમે જોયું કે માધવનગરની સમસ્યા કેવી હતી, કેવું થયું. એવી કોઈ સમસ્યા જો આ જગ્યા પર થાય અને જાનહાનિ થાય તો આ જવાબદારી કોની? વુડા અધિકારીઓ એવું કહે છે કે ભાઈ રજૂઆત અમને કરો, અમે એમને કરી. બિલ્ડર કહે છે કે વુડામાં જાઓ, વુડાવાળા ફરી પાછા અમને મોકલે બિલ્ડર પાસે, પછી બિલ્ડર કહે કે આ મારું કામ નથી. અને બિલ્ડર તો અત્યારે અમને જે ઉડતી માહિતી મળી એ પ્રમાણે બિલ્ડર અત્યારે છોડીને ઇન્ડિયા છોડીને જતા રહ્યા જેવી માહિતી અમને મળી છે. ડીએચ પટેલ કરીને છે. આખી બીજી આગળની માહિતી અમને સુધી અત્યાર સુધી પહોંચાડી નથી ને મળી નથી અને અમને પહોંચવાય નથી દેતા. અમને બહારથી ને બહારથી બાય બાય કરી દેવાય છે. દર વખતે અમે નાની મોટી અરજી કરીએ છીએ, એ અરજીને અમારી ખાલી લઈ લે છે, પણ રિઝલ્ટ અમને મળતું નથી. અને જો આગળ આવું ને આવું રહેશે તો અમે વુડાના અધિકારીઓ સામે આ રહીશો જે અત્યારે છે, બીજા રહીશો અમારા ત્યાં સ્થળ ઉપર છે, એ દરેક કલેક્ટર, ગાંધીનગર કે દિલ્હી જ્યાં જવાનું થશે ત્યાં અમે જઈશું, ઉગ્ર આંદોલન કરીશું. જો જરૂર પડી તો અમે તમામ બૈરી છોકરાઓને લઈ ભૂખ હડતાલ પર ઉતરીશું. મારું નામ જયેશ કુમાર રમેશભાઈ પરમાર.
પ્રધાનમંત્રી આવાસ યોજના FP 38 bill. અમારી સોસાયટીના તમામ કામમાં થોડા કામ થયા છે, મોટાભાગના કામ બાકી છે. મકાનોની અંદર પણ પાણી આવે છે, પાર્કિંગમાં બ્લોક બેસી ગયા છે, કોમન હોલમાં ટાંકી લીકેજ છે. એક વર્ષ પૂર્ણ થવાયું છે છતાં પણ કામ થયું નથી અને બિલ્ડરને કહીએ છીએ તો થઈ જશે થઈ જશે કરે છે અને બિલ્ડર અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા છોડીને અમેરિકા ગયા છે. તો સાહેબોને અમે વારંવાર રજૂઆત કરી પણ છતાંય અમારું કામ અત્યારે બહુ જ પેન્ડિંગ છે અને લાભાર્થીને બહુ તકલીફ પડે છે.
હમણાં કઈ આવ્યા છો તમે?
અત્યારે અમે ઉડા ઓફિસે, મેઇન ઓફિસે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
શું એમના દ્વારા શું કહેવામાં?
અમારા જે કામ પેન્ડિંગ છે એ કામ વહેલી તકે પૂરા કરાવે એના માટે આવ્યા છે અને સોલર પેનલનું બી કામ હજુ અમારું બાકી છે.
કોઈને રજૂઆત કરી છે કોર્પોરેટર કે
કોર્પોરેટરને કોઈ રજૂઆત નથી. અમે વારે ઘડીએ ઉડા ઓફિસમાં જ રજૂઆત કરી છે. કેતનભાઈ પટેલ સાહેબ, પાઠક સાહેબ, મહિપાલ સાહેબ ને વારે ઘડીએ રજૂઆત કરી છે કે અમારા કામ વહેલી તકે પૂરા કરો. આજે એક વર્ષ થવાયું છે એટલે વહેલી તકે કામ પૂરા થાય એવી અમારી માંગ છે. એવું
આપણું નામ?
મારું નામ નિલેશ પટેલ, પ્રમુખ.